One second, one second. आपके स्कूल की मैं बात बता रहा हूँ। मेरा लड़का आपके स्कूल में पढ़ता है,
इनका लड़का अपने स्कूल में
बराबर है। आपके स्कूल के अंदर लड़का नॉनवेज लेके आता है, तो जो लोग नॉनवेज खाते नहीं है उसके मुंह में नॉनवेज डालता है, बोलता है मैं पनीर लेके आया हूँ। तो आपका मैनेजमेंट क्या है?
अरे दारू लेके
मैनेजमेंट क्या है आपका स्कूल का? हाँ। वो लड़का ऐसा बोल रहा है कि ये पनीर है और उसको नॉनवेज खिला रहा है, वो नॉनवेज खाता नहीं है। तो ये आपके स्कूल का मैनेजमेंट कहाँ पे है? मैं खुद कंप्लेंट करके आया हूँ खोखरा वाली स्कूल पे आपकी। मैंने बोला उसके पापा को बोला मैं बताऊँ नॉनवेज क्या होता है। जो जिसका धर्म है वो धर्म पाल, पालता है तो उसको वो धर्म तोड़ रहा है वो। ये हिंदुस्तान है, पाकिस्तान है? ये ये पाकिस्तान है जो नॉनवेज खिलाएगा?
अरे दारू भी पीती है लड़कियां उधर।
है? तो आपका मैनेजमेंट क्या कर रहा है वहाँ पे? हाँ, आपका मैनेजमेंट वहाँ पे क्या कर रहा है? चालू चालू क्लास में वो नॉनवेज खिला रहा है बच्चों को चालू क्लास में। पाँच दिन पहले बोलता है कोई लड़का चाकू लेके आया था स्कूल में, तो आपकी स्कूल क्या कर रही है?
कोई एक्शन नहीं लेते, कोई एक्शन नहीं लेते।
हाँ।
पूरे लेके घूमते हैं वहाँ पे स्कूल में। वहाँ पर क्या कर रहे हैं? कोई है नहीं वहाँ पे, सब गुंडे गुंडे सेवन डेज में। अरे वागड़ी। अरे टीचर भी कुछ नहीं करती है यार। मेरे मेरा बच्चा जाता है, इतनी बार बोला मैं ये छुरा लेके कुछ एक्शन नहीं लेते। तो आप कुछ एक्शन करता खड़ा है साला कुछ नहीं बाबा छुरा लगे इनसे स्कूल में। अरे ना वागड़ी तो सेवन डेज में
बंद हो जाएगी सर, ऐसे दस साल के बच्चे चाकू लेके आएंगे स्कूल में।
आप चले जाएगा आप लाके दो मेरा लड़का, मेरे को मेरे को लड़का लाओ जिसने किया, मैं नहीं छोड़ूंगा उसको।
હકીકતની ખાતરી થશે અને ખાતરી થશે એમાં જો શાળા દોષી થશે તો ચોક્કસ એનો અહેવાલ થશે અને એની સામે કાર્યવાહી થશે.
વાલીઓની વાલીઓની એવી માંગ છે કે આ શાળાનું સસ્પેન્શન થવું જોઈએ. અનેક ફરિયાદો હતી, તેમ છતાં પણ તંત્ર દ્વારા એટલે કે સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ પણ નિકાલ કરવામાં નથી આવતો.
બિલકુલ, જો આ બાબતે ક્યાંય પણ કહું છું કે લાપરવાહી જણાશે તો એના માટે જે કંઈ પગલાં લેવાના થતા હશે અમે અમારી વડી કચેરી સાથે પરામર્શમાં રહી અને કાર્યવાહી કરીશું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. બે મિનિટ, બે બે મિનિટ, બે મિનિટ સાહેબ, સાહેબ ચોક્કસ
આ મામલે ગઈકાલે જે ઘટના બની એ ઘટનાની જાણકારી અમોની કચેરીને સદર સંસ્થાના સંચાલકશ્રી અને આચાર્યશ્રી દ્વારા આપવામાં આવેલી નહોતી, જે બેદરકારી છે. કારણ કે આ પ્રકારની જ્યારે ઘટના બને છે તો વડી કચેરીને જાણ કરવી જોઈએ.
ચોક્કસ. ધર્મના લોકોને અઢી લાખ રૂપિયા લઈને એડમિશન આપવામાં આવતું હતું.
પ્રાથમિક કક્ષાએથી એ બાબતે આ ઘટના બની એટલે તાત્કાલિક કદાચ હોસ્પિટલમાં આ પ્રક્રિયા એટલે બાળકને દાખલ કરવા બીજું ત્રીજું કદાચ કાર્યમાં જોડાયા હોય, પરંતુ એમને ટેલિફોનિક જાણ કરવા સુધીના પણ કાર્યવાહી નથી કરી તો અમે જે છે એના કારણે કારણદર્શક નોટિસ પણ આપી છે, ખુલાસો પણ માગ્યો છે. સીસીટીવી કેમેરા વગેરે પોલીસ કાર્યવાહી કરશે, એના આધારે જ હકીકતની ખબર પડશે. અને અમો પણ આ બાબતે કે આ જે વિદ્યાર્થી છે એની આગળની કોઈ પ્રકારની હિસ્ટ્રી કેવા પ્રકારની હતી એ પણ અમે જોઈશું કે આગળ શું કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલો હતો. જો એ પ્રકારનું હોય તો શાળાની ચોક્કસ લાપરવાહી જ ગણાય. એટલે એ પ્રકારની અમે બાબતો આ પ્રકારનું હોય તો ગંભીર બેદરકારી કહેવાય.
સર, વાત એવી સામે આવી છે કે ધોરણ
અહીંયા ધોરણ છમાં કે આગળની પૂર્વ હિસ્ટ્રી મેં તમને કીધી, એમાં ક્યાંય એવું બેદરકારી હશે અને આવા પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ એને શાળાએ ચલાવી રાખી હોય તો એ ચોક્કસ બેદરકારી કહેવાય.
ચૌધરી સાહેબ, અઢી લાખ રૂપિયા એડમિશન માટે લેવામાં આવતા હતા અને અમુક લોકો સ્પેસિફિક વ્યક્તિ પાસેથી, સ્પેસિફિક ધર્મના લોકો પાસેથી અઢી લાખ રૂપિયા લઈને એડમિશન આપવામાં આવતું હતું.
એફઆરસી કરતાં વધુ ફી લઈ ના શકે શાળા. એફઆરસીનો ઓર્ડર નોટિસ બોર્ડ પર પણ લગાવવો પડે. અને એ પ્રકારે એ બીજું કે આ આઈસીએસઈ બોર્ડની સ્કૂલ છે, જેથી કરીને એને ગુજરાત સરકારની એનઓસી લઈ અને કે એનું જે બોર્ડ છે એ અલગ છે, પરંતુ ફીના નિયમો જે છે એ એફઆરસીના, એ ગુજરાત સરકારના અને એફઆરસી કમિટી દ્વારા નક્કી થયેલા હોય તે લાગે છે. જો એ પણ અનિયમિતતા જોવા મળશે તો પણ એ અમે
આપણે આની વિરુદ્ધ શું શું પગલાં લઈ શકીએ છીએ?
આના વિરુદ્ધમાં એની એનઓસી એની રદ કરવા માટે કે જે ગુજરાત સરકારે એને એનઓસી આપી હોય તે કરી શકાય, પરંતુ આ બાબતે પહેલાં અત્યારે હાલ આમાં કોણ કેટલું દોષિત છે, કયા પ્રકારે શાળાએ બેદરકારી દાખવી છે એ અમે
થોડા બૂમ નીચા કરશો ભાઈ,
બૂમ નીચું લઈ લે ને ભાઈ, આનું પેલું
જોઈશું અને જે પોલીસ પણ પોતાની કાર્યવાહી કરશે
મોઢું જ નથી આવતું.
બૂમ નીચું લઈ લે.
એમાં પણ જે હકીકત આવશે અને વડી કચેરીને અમે આ બાબતે રિપોર્ટ પણ કરીશું અને આગળ વિભાગ કક્ષાએથી આ બાબતે જે કોઈ નિર્ણય લેવામાં આવશે તેનું આદેશનું અમે પાલન કરીશું.
એનઓસી કેન્સલ કરીએ તો
બિલકુલ, ગઈકાલે જે આ ઘટના બનેલી છે બિલકુલ દુઃખદ છે. આ દુઃખદ ઘટનાની જેવા સમાચાર અમારી કચેરીને મળ્યા, તાત્કાલિક શાળાને કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો ગઈકાલે જ માગ્યો છે. પરંતુ જે અત્યારે સવારે જે જે ધોરણ દસનો આ વિદ્યાર્થી રહ્યો એનું જે દુઃખદ
એટલે બૂમ નીચે
મીર, બૂમ
મોત થયું એ
કરાવીને ટીવી નાઇન.
નીચે રાખને યાર.
બિલકુલ દુઃખદ ઘટના છે, જેને ધ્યાને લઈ અમારી ટીમ પણ અહીંયા આની સમગ્ર માહિતી એકત્રિત કરી રહી છે. શાળાની બેદરકારી તો છે જ, એ સ્પષ્ટ દેખાય છે, કેમ કે કારણ કે બાળક જે છે એવું કહેવામાં આવ્યું છે, હજુ તપાસ તો પોલીસ રિપોર્ટના અંતે જ જે કંઈ હકીકત અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવે કે જે બાળક છે ધોરણ દસનો વિદ્યાર્થી હતો, એને સામે બીજા ધોરણ દસના વિદ્યાર્થીને શાળાના ગેટની બહારના ભાગમાં આ પ્રકારે ઇન્જરી કરવામાં આવેલી અને ઇન્જરીને પછી એ બાળક જે છે એ લોહીથી લથપથ અંદર આવ્યો છે.
એટલે આ ફર્સ્ટ ગુજરાત ટીવી નાઇન નીચું કરો.
આ બાબતોની માહિતી અમારી પાસે અત્યારે પ્રાથમિક તપાસમાં મળેલી છે. જો આમાં શાળાની લાપરવાહી સ્પષ્ટ જણાશે તો ચોક્કસ આ શાળા તો આઈસીઆઈસી બોર્ડની છે, પરંતુ એની એનઓસી રદ કરવા માટે અમે વિભાગને મોકલી આપીશું.
સાહેબ, જે રીતની પ્રત્યક્ષદર્શીની વાત કરવામાં આવે તો
અમે દરેક દરેકને સાંભળીશું. એ એ સામે નથી આવ્યા તો એમનું પણ અમે નિવેદન લેવાના, સંચાલકનું સંચાલકનું પણ નિવેદન લઈશું, સંચાલકનું નિવેદન લઈશું, આચાર્યશ્રીનું પણ લઈશું અને જ્યાં જે પ્રકારે કયા ક્લાસના હતા ક્લાસ ટીચરનું પણ લઈશું.
અરે, મારું ગળું દબાય છે પણ યાર.
આમાં એની હિસ્ટ્રીથી લઈ અને ગઈકાલે જે બનેલી ઘટનાના પૂર્વે પણ શું બાબતો છે એના નિવેદનો લઈશું.
સાહેબ, સંચાલક એવું કહે છે સંચાલક એવું કહે છે કે અમારું તો બોર્ડ અલગ છે, ગુજરાત બોર્ડ એટલે કે ગુજરાત શિક્ષણ વિભાગ અમારું કંઈ ના ઉખાડી શકે.
ના, એવું ના હોઈ શકે, એવું છે જ નહીં. ગુજરાત સરકારની શિક્ષણ વિભાગની એમને એનઓસી લઈને જ એમને આ પ્રકારના અન્ય બોર્ડની શાળા ચલાવવામાં
એનઓસી રદ થાય એટલે શું એનું?
ઓકે.
એનઓસી રદ થાય એટલે ગુજરાતમાં એ આ શાળા જે છે એ ચલાવી ન શકે.
Okay sir, thank you.